માં તમે સંજહુનો મેલ્યો મારી પાટણમાં સિદ્ધરાજના દરવાજા તોડનારી ઓ સતી આવો એ ઢોલી પાવળિયા સતના ધોળોના રે. Row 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 row.
દરેકને મજા. આ વેળાએ હું સાડા ત્રણ સમજની માતા ધાપડી દરેકને મજા કરું ભાઈઓ. આ મુનના પ્રજાપતિને દસ વીઘાની ધણીએની હું માતા છું. આજ શાંતિ પટેલ, હું ઝાપડી હું દસ વીઘા લાવું લ્યા તો મારા મુનના ગોહળો બેઠા અહીંયા.
હરે તમે મેહલાયા તો જાય રે એ જહુ ભાઈ જો પાણી રમા.
બાવન વીરોની, બાવન વીરોની, વીરોની મૂન રે એ જહુભાઈ ઝોપડી રમે.
વણી વિચારી ઈશ્વર ભુવા મજા. શું કહો છો? હું ઝાપડી છું. બાપુ બાપુ મજા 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 ભાઈ.
હરે તું તો વનગિયા હડા ઉડા રે એ જહુ ભાઈ જો પાણી રમે. એ તું તો બાવન વીરોની બોના રે જહુ ભાઈ જો પાણી રમા.
ઈશ્વર ભુવા, આવી વાઘ જેવી માતા હોય અને આ કાયાને દુઃખ હોય તો તો દેહમાં ડેરું ના કહેવાય કહેવાય. શું કહો છો? ઈશ્વર ભગત,
હા હડતાલ, હા હડતાલ, હા હડતાલ.
હું ડેરું બપોરે બોલ્યું તું, બપોરે હું ડેરું બોલ્યું તું, વગર ધૂને ભો બોલ્યો તો કે મને આઘી કરવી છે અને જાવું હોય તમારે મારે સધીને જો લાવું.
હે તને યાલું ગોગરા વાળા ધોપારે એ જહુ ભાઈ જો પાણી રમા.
મજા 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 ભાઈઓ. આ આ દાંતરનો સમો આવ્યો એવો જો એક એક દાડો સમો ના લાવતો તો દેહમાં પણ સમો હોય એનો. આ ફૂલ તમે બોજો, આ સમા વગર નહીં. પણ સવારમાં ઓટા તો તમે છોડાયા છે કેવલે કેવી રીતે છોડ્યા? કેવી ઓટા નહીં છોડ્યા, ઓટા તમે છોડાયા છે. આવું મારે કેવલે કેવું છે. શું કહો છો? નકર દેહમાં જીરું જો ઊંઘાઈ ગયું છે ભાઈઓ ગવૈયો હે, પણ તમે સાચે ઓટા છોડાવો તો બધે જેવી એવી કહો છો માં અમારે દુખાય, પણ ડેરાને જો તો અમારે એવી જે બાયણે જાવું.
તમારે કેરીના રસ સારા લાગી તો પછી એવું કરો.
હા, અરે ભાઈઓ રાહ પીવો ગોટલા અમારે ડેરાને પીવું હોય. ઓહે દરેક ભાઈ જય બાબા.
હે મારા વાટ લાવી હો બાપુ, વેલી વેલી આવજે, નકર દુનિયા તો કાઢશે.